આ ગઈ રીતે દેવરાજ કાકાની વાડીએ ડખો થયો તો કંઈ ખબર છે તમને?
ના રે ના, બધું મૂકી દીધું ને આપણે, ભેજા મારી જ મૂકી દીધી.
કંઈક દેવલો અને આ મંગળા વિશે માથાકૂટ થઈ હતી એવી વાતો સંભળાય છે.
માથાકૂટ નહોતી એલા, એમાં દેવરાજ કાકાએ છેલ્લો દિવસ રહ્યો ને ચૂંટણીનો, એટલે પોતાની વાડીએ એને પ્રોગ્રામ કર્યો, આ ગામના બધાને ભેગા કર્યા. ત્યાંથી ઘણા ગયા હતા, સમજ્યા? તેમાં આ દેવલો ગયો તો સરપંચ, પછી ભીમા પરબતનો ભાગ્યો, એ તો હોય જ ને. તો એ પ્રોગ્રામ થયો પૂરો, એ રાતે પાછા આવતો તો એમાં બુલેટ આ દેવલાનું, એટલે ભીમા પર્વતના ભાગ્યને કે હાલ તું બુલેટમાં બેસી જાય, કે તારે હાલીને આવવું નહીં. તે આવતા હતા તો અહીંયા ગામના પાદર ઓલો ભંડીક્યું નથી ડાયા કાકાનું, 15-20 ફૂટ ઊંડું, તે મોટરસાયકલ ફૂલ થઈ ગયેલા, સમજો?
હા.
તે મોટરસાયકલ બુલેટ હોતા ગયા બે ભંડકિયામાં, તે બોકા બોલ્યો. તે બાજુમાં ઓલા રહે છે આપણે ઓઘડ બાપા, તે દોડીને ગયા કે આ રાડો રાડ શું થયો? અને બુલેટનો અવાજ આવતો હતો ને ઘડીકમાં કા બંધ થઈ ગયો. એટલે બત્તી લઈને જોવા ગયા તો ઓલા બે ભંડકીયામાં પડેલા. તે હાથ કરી કરીને આજુબાજુ વાળાને બધાને બોલાવ્યા, તે 15-20 જણા ભેગા થઈ ગયા. તે બેને પછી ભંડકિયામાંથી બહાર કાઢ્યા અને મોટરસાયકલને બહાર કાઢ્યો. તો એમાં બે આમ અડધા તો બેભાન થઈ ગયેલા હતા ને એ પીડ્યા એટલે આમ ભેરાટી ગયેલા, સમજાઈ ગયું? એટલે એ કાંઈ બોલે ચાલે નહીં, હુંદ હુંદ એમને પીડ્યા હતા. એમાં ઓલો દેવલો કે પાણી પાણી પાણી, એટલે દોડીને ઓઘડ બાપા પોતાની ઘરેથી પાણી લઈ આવ્યા. નાનું દેગડું ને કળશો કળશો ભરી દેવલાને એમ દેવા જતા હતા. તા ઓલો બાજુમાંથી ઓલો ભાગ્યો ઊભો થયો કે પેલા મને પાણી આપો એ કે. એટલે ઓલો કળશો લઈને એને પાણી આપ્યું. ઓલો બેઠો થઈ ને.
હા, એ તો એક્સિડન્ટ થાય એટલે તરસ તો બહુ લાગે.
એટલે તરસ નહોતી લાગી, એમાં એવું કાંઈ હતું નહીં. એને પાણી બાજુમાંથી લઈ, એ કળશો હાથમાં લઈ અને એક હાથમાં પાણી લીધું અને પાણી હેઠું મૂક્યું અને કે આજ પછી કે દેવલા ભેગો કોઈ દી કોઈ પ્રોગ્રામમાં જાવ તો હું એનો જ દીકરો હોય. આ આખી મેટર આમ હતી.